વિદ્યાર્થી મિત્રો, આવનારી સબ એકાઉન્ટન્ટ, સબ ઓડિટર અને ઓડિટર હિસાબનીશની જે પ્રિલિમ પરીક્ષા છે એમાં ઓડિટિંગના દસ જેવા ક્વેશ્ચન આવે છે. તો આ જ ઓડિટિંગના પ્રશ્નો કે જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે એ તમારા માટે લઈને આવ્યો છું. જો અહીંયા આજનો પહેલો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કયું નિયંત્રણોનું ઉદાહરણ છે જે સામાન્ય રીતે ઓડિટ સાથે સંબંધિત નથી? ઓપ્શનમાં પેલો એરલાઇન માટે ફ્લાઇટ શેડ્યુલ પરના નિયંત્રણો, નાણાકીય અહેવાલની ચોકસાઈ પરના નિયંત્રણો, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ પરના નિયંત્રણો અને પેરોલ પ્રક્રિયા પરના નિયંત્રણો. તો આનો જવાબ આવશે એરલાઇન માટે ફ્લાઇટ શેડ્યુલિંગ પરના નિયંત્રણો. એને એના ઓડિટને નિયંત્રણોને કંઈ લાગે વળગે નહીં. બીજો ક્વેશ્ચન, આંતરિક નિયંત્રણ માટે નીચેનામાંથી કયું સાચું છે? તે સંપૂર્ણ ખાતરી આપે છે, તે બધા લોકો વચ્ચે મિલીભગત અટકાવે છે, તે માત્ર વાજબી ખાતરી આપે છે કે તે માનવ ચુકાદાને સંપૂર્ણપણે દૂર કરે છે? તો આનો જવાબ આવશે તે માત્ર વ્યાજબી ખાતરી આપે છે. ત્રીજો ક્વેશ્ચન, નીચેનામાંથી નાણાકીય ઓડિટનું પ્રક્રિયાનું પ્રથમ પગલું કયું છે? પ્રથમ પગલું આપણે ખબર જ છે, હંમેશા યાદ રાખવાનું કે પ્રથમ પગલું એ છે ઓડિટનું આયોજન કરવાનું. પહેલાં આયોજન જ કરવું પડે. ચોથો ક્વેશ્ચન, સામાન્ય સભામાં ઓડિટર પાસે કયા અધિકારો હોય છે? ઓડિટરો તરીકે તેમને લગતી બાબતો પર સુનાવણી કરવાના અધિકારો, સાથે તો કે એમાં મત આપવાના અધિકારો. ત્રીજો તો કે નાણાકીય લાભો મેળવવાના અધિકારો જે મેનેજમેન્ટમાં મળે એ. ચોથો કે ઓડિટ બાબતે સંબંધિત પ્રશ્નો પૂછવાના અધિકારો. તો આનો જવાબ આવશે એ ઓડિટરો તરીકે તેમને લગતી બાબતો પર સુનાવણી કરવાના અધિકારો. પાંચમો ક્વેશ્ચન, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, કોઈ સંસ્થા માટે ઓડિટર દ્વારા આંતરિક નિયંત્રણોની કસોટી શા માટે કરવામાં આવે છે? આ ચાર ઓપ્શન છે, તમારે કોમેન્ટ બોક્સમાં આનો જવાબ દેવાનો છે. અને આની પ્રિલિમ્સની જો પદ્ધતિસરની તૈયારી કરવી હોય તો આ બેન્ચ છે ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં એપ મારફતે અથવા તમે હેલ્પલાઇન ઉપર કોલ કરીને જોઈન થઈ શકો છો. અને આવીને આવી નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે.